દાદા હગાયો ઘેર જતા આવું. પરિસ્થિતિ તો મારા ઓછો હગવા હતા. પરિસ્થિતિ તો એવાની કહી દીધી, ઠેલો ભરીને ટેટો આલ્યા, પણ માર તો બધા હગા કે બધા ભાઈઓ હરખા જ રાખવા પડી મારા. ઠેલો ભરીને તો આલી લીધા, પણ જવા દે. પરિસ્થિતિ આમ થોડી આખે નબળી હોય તો મારા મદદ કરવી પડે કે ઈવાની. હગો મારા ઓળખ્યા ના જવા તો દે.
એટલે હગા, અમારો મુલો જુઓ, રોમ રોમ.
હા, બોલો બોલો.
તો હેડે ઓમ સીધા અમાર ઘેર તો આપવું નહીં,
વાલે ઘેર તમે ચા બાપા તમને શું આવે?
પણ તમે આવો તાણે જ અપાઈએ કે.
એટલે તમારી પરિસ્થિતિ ખરાબ શું આવે તમારી?
અલ્યા ના ના, કોને કીધું પરિસ્થિતિ ખરાબ?
એટલે પરિસ્થિતિ ખરાબ.
અલ્યા નહીં હગા, ટેટા તો લાયા.
ટેટા બેટા લાયા? હારો તો મારો હાલ નીકળ કોમ હતી, હું જઉં તારે
જાવ કન જાવ, અમારી નહીં આબુ.
વળતા આવ્યો.
હારોડા આવજે બા, ભૂલતા ના.
હારોડો. અને તમે તો ઉપડ્યા?
હા, હું આમ જતો હતો પણ હવે પાહો જઉં.
હારોડો
બા ભૂલતા ના.
હારો હારો. લઈ તો સીધે ચટકા રહેવા છે. હેડી હેડીની પગ દુખવા આયા.
એટલે હગા તો પેલા બારો બાર આમ ઓમના આવો, ઓમના બારો બાર ભાઈ વાલન ઘેર આયા નહીં, વાલન ઘેર આયા નહીં, વાલન ઘેર ખોટ લે, વાલન ઘેર જતું રહેવું.
એટલે આવા પણ વાલે ઘેર જ જાઉં. એટલે વાલે ઘેર જ નહીં બેહવાનું કીધું
બેહો આમ ચા પાણી કરાવીએ.
ના. ચા પાણી તો તમારા ઘરનો મને ચા જ નહીં ભાવતો.
હા, આમ તો અમારા ઘરનો નિભાવતો હોય પાહો.
સહી ભાવે.
એટલે વાલે તો ના હોય દૂધ પેલા અહીંથી લાવતા હોય અમેરિકાથી.
તે શું કરતા હતા ઘરમાં તમે હાલ?
ઊંઘ્યા હતા
મહેમાન છે તો અડધા પોકળાય તાણી તમે બોલાયા.
પણ હાલ બાર નીકળે તમને જોયા તરત.
અને જેવી તારા દિવાળી,
દિવાળી તો ચો હમણાં તો પૈસા પૈસા નહીં પાકા.
હું તમારા જીવન દિવાળી કરાવવા આવ્યો હું કણ.
ચમ
તાણી તમારે ચો પરિસ્થિતિ સારી હ.
આમ ભાઈ વીક છે, ચા બા પીવો ના લો, પાણી તો પીવો.
ચા હાલ ચો પીવો? આ પાણી પાવ પણ ચાલુ રહેવા દો.
ચા ના પીવો કોઈ ના, વાલા ઘેર ચા પીજો, પાણી તો પીવો અમારા ઘરનું.
આ લાવો પાણી. લોટો ધોઈ લાવજો પા. એકલો મેલ મેલ ના લઈને આવતા હાથનો. લો, આ બૂટ મારા બગડાયા. એટલે આવું પાણી હોય લે. આ જોજે, આવું પાણી હોય.
તો પીવો, હમણાં જોયું નહીં તમારા પેલા શું કહેવાય પીવાનું જોયું નહીં.
લડો તમે વાલન ઘેર પીવો.
વાલે પી પી કરો આખો દાડો, અમારે તો પીવું જ નહીં.
એટલે પાણી તો ઠેકાણું આવું છો.
તો પીવું પડે
આ કોકરાથી પાછું આવે એવું પાણી તો ના પીવાય.
આમ
લડો તોય પી નાખો.
પીવો.
માં એકલી શેવાળે શેવાળ તારા.
ચાલજે, હું વાલો નીકળ પીવા તો પાણી મારા છે
આમ ભારો અને આમ જેમ ભૂલા પડ્યા અચાનકથી.
લે, તમારે જીવન દિવાળી કરવા આવ્યા. હા,
ઓહો, અમાર જીવન દિવાળી.
તાણે શું નહીં આલ્યું?
શું આલ્યું? શું આલ્યું છે કોઈ?
લે, હમણાં તો કટ્ટુ ભરીને ટેટા પકડાયા હે.
સાની પકડાય.
લે, હમણાં જ ભડાચા પકડાયા.
બંધ કરજે તું. હગું તો આ કોઈ કંકોળ આલ્યું નહીં, ના હોય નાટક કરી. ટેટા પકડા, ટેટા પકડા, તારી પકડા તો ટેટા.
અલે હા, શું કહું બાપા, હમણાં જ પકડાયા આપડે.
ઓહો, કદી ટેટા આલ્યા નહીં જોગી મારો બેટો કે ટેટા આલ્યા.
અલે હા, શું કહું બાપા, અલ્યા અલ્યા, લે આખું કટ્ટુ ભરીને ભડાચા પકડાયા, નહીં મળે.
પણ તો ટેટા એક ટેટા જેવું નહીં આલ્યું ચોકન પણ.
લેવાડો મારા અંગા દેજો તમે, લેવાડો વાલે ઘેરાડો કોમ હમારા.
લેડો, હું આવું, તમે હેડતા તો આ બધું ઘર બંધ બંધ કરીને હેડતા તો હું આવું.
હા, લેવાડો ફટાફટ આવો.
હા, આવું હેડો, એક આવું ઘેર. હાલ જ આવું 2 મિનિટમાં. મારા બેટો કે ટેટા આલ્યા, એક ટેટા જેવું ભાર્યું નહીં કે કોના આલ્યા?
એટલે આ શેડું તો પૂરી નાખ્યું મારા ઓળશો ને. આ હગાએ ઝઘડામાં જ પૂર્યું છે, ઝઘડામાં જ ઊંચા નહીં આયા હોય. જવા દે. પડ્યા કે ચા પડ્યા પૂંજી પાંચ જેવા આવીને આવી ઊંઘો રાખી તો પછી ઘરમાં આળસ જ આવે ને. હગા હગા,
એટલે કોણ છે લે? એટલે હગા તમે આવો આવો, બેહો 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 બેહો.
હા આયા.
આવો આમ આજ તો હમણાં વળ્યા હો.
હા, શું કરો? તે તમારે દિવાળી જોવા આયા હતા અમે.
દિવાળી જોવા?
તાણી
એટલે પણ શું દિવાળી?
એવું કરી
આ બેઠો, બોલો કેવું ચાલે?
અમારે જબ્બર ચાલે, પણ તમારે જેમ કેવું, હા, પરિસ્થિતિ ખરાબ હોય એવું લાગે.
પરિસ્થિતિ તમારા હાલની તો ખરાબ છે.
એટલે પરિસ્થિતિ તો મને ખબર છે તમારી ખરાબ છે, પણ ટેટા જેવા હતા આપડા ફોડ્યા હતા, એક બે ફોડ્યા હતા, નતા ફોડ્યા?
ચિયા ટેટા?
ટેટા તમે લઈ લઈને તમે ભૂલી જતા હશો. પેલા ભૂલી ગયા ને આ ભૂલી ગયા ને ચમ બધા ભૂલી જાય.
ચિયા ટેટા તમે આલે અમને કદી ટેટા?
ચમ હજુ તમારે ઘરે નહીં આ?
તો આયા
લે, એ આખું કટ્ટું ભરીને ટેટા હું પોકળાયા હી ભળા ચા
કોને પોકવાળા કેજો?
હું પોકળાયા ચમ
કોના અંગાત?
તમે મળ્યા જ નહીં.
એક ટેટો નહીં મળ્યો.
એટલે એ આવી તા હોય લે હગા, સાચું બોલો સાચું.
શું હગા? આ જુઠ્ઠું તમે બોલો, કશી ટેટા બેટા ઢેખાડા હાલવા નહીં કે ટેટા આલે?
લે ભાઈ, આલ્યા હગા, તમે ચમ આવી તા જુઠ્ઠું બોલો? તમે ટેટા મળ્યા જ નહીં.
ના ચો મળે.
લે હેડ જો મારા અંગાત તમે લેડો
મારા બૂટ પહેર દેવા તમારા આ બૂટે તૂટી જાય જુઓ.
લાવો નવા.
પૈસા તો હોવા જોઈએ નવા લાવવાના.
તે ઊંઝી રોજ ચોઈ પૈસા આવી.
અને તમે આ પોલીસને જોઈ લા, પોલીસની નોકરી નહીં લાગી.
એ તો લાવવા પડી બહી કહેવાય. ઊંઝા ઊંઝા ચોથી પૈસા આવી.
તો જવાનું આપડે.
એ તો હું કહું રસ્તા.
આજ દિવાળી, કાલ દિવાળી, ટેટા ફોડો તો રોજ દિવાળી. મારી બેટી જલસા પડી જાય. મારા ઘરે તો આખું કટ્ટું ભરીને ટેટા પોકળા હતા, કોઈ આલ્યા નહીં. ભયો ભયો એકલો ઢણીંગ ઢળા ઢણીંગ ઢળા ઢણીંગ ઢળા ફોડ ફોડ કર્યા. મારા છોકરા બેહોને જલસા પડી જાય. દિવાળી પર લાવવાની પડી, લાવ અંડા ખાવા દે.
લે વાલય.
હકો તો હોય ભૂલો પડ્યો.
હું ચોખ્ખું કર્યું, જબ્બર ચોખ્ખું કર્યું.
આવો આવો હગા, આવો આવો. શું કરશનજી? બે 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 હગા.
હગો મને તો આ ઘેર લઈને આયા ડાયરેક્ટ.
એવું હા, કો કના દાડ્યા તો ઠેકાના હાકો પણ હાવથી તાર હું રાખું એટલા હાકો આવે છે ઉડ્યા ઉડ્યા.
ઓય બે હગા ઓય.
જબ્બર ચોખ્ખું કર્યું તમે તો.
જબ્બર ચોખ્ખું કઈ નાખું તો આજકાલનો વાળું ખેતી વાવતો તો આવ્યો.
એવું છે?
હા, બે પાણી બોલાવ.
ભલાવ ભલાવ
ના તમે બે હું આપણા ભાઈઓ અમારા ભાઈઓ બોલાવીને આવું.
વાત તો કરતો હતો.
ભૈયા. હા નહીં બોલા, હું કહું ભાઈ તમે જાજો. દિવાળી તો મારી ઓળખી હું કટ્ટું ભરી નીકળ્યા છે ટેટા, પણ હજુ પહોંચ્યા નહીં. ગઈ નીકળ
હગા ટેન ટેન ટેન. પણ ચો લોટો ચો હારું હગા જોઈ લે.
જબ્બર ચેક કરવા દો. આ પાણી કહેવાય, જુઓ આ તો
હા, ચોખ્ખું બિસ્લેરી લે, એકલું ચોખ્ખું કેવું આમ ઘણી મસ્ત નહીં મધ જેવું મારું બેટું કેવું
અંદર આળો દેખાય. અમાર ઘરનું તો પોણી વાન નહીં ભાવતું.
ના તો પીવો પીવો, તમે પીવો, કદી પીધું નહીં હોય.
પેટ હવે શાંતિથી હે.
કોણ દીધી નાની
ત્યાં પેલાને પાણી આલી તું બોલાઈએ એકલો મેં આળો
બોલે હે એટલે ડોશી તો ભરે છે હાથે બાપા ભેળો ભરી ભરીને આવે છે તો.
બેવાળ ને બેવાળ આલી હતી.
અને તમે આ લાગા તમે અચાનક ભૂલા પડ્યા પરા એવું
કોઈ જો
આ પીવું તો પીવાનું, ના કોઈ ના ઉડા ઉડા ના કરવાની હોય.
લે વાપરી જા વાપરી જા.
હારો બેહો.
મહેમાન એક તો આટલી સેવા કરે તો ઓછી હે?
ત્યાં મહેમાને ઓછી સેવા નહીં કરી.
તો ઢેખા સેવા કરી હે.
આખું આખું કટ્ટુ ભરી ટેટા આલ્યા હે.
ચોકણ હે ટેટા.
એટલે હલવાયા ને ટેટાની વાત ખોલી. એટલે હગા બીજું આમ કેવું ચાલે એવું?
હા જબ્બર ચાલે અમારે.
એ કૃષ્ણજી હગો છે કઈ તમારા પણ
બોલો હગા તો હું ઊંઝો તો ઘેર આવ્યા હતા.
ઘેર તો તમારે સારું
તો આ ઘેર આવ્યા હતા
એવું હે
એ ઘરે સાપડું જ કહેવાય.
બાર ઊંઝો હતો.
કે પછી
પછી શું આનો જવાબ પડ્યા હતા લોબા હોર તને કે અમારી પરિસ્થિતિ ખરાબ.
હા એ તો પરિસ્થિતિ ખરાબ છે, કોઈ કોમ ધંધો કરવો નહીં.
ઊંઝા
અને એ અમાર સાપરું નહીં ભાવ, હવેલી છે અમારી.
એટલે હવેલી એવી ના હોય, ઊંઝા ઊંઝા દાડા ના વળી.
અરે હવે એવી ના હોય રાણી.
અંદર વાયરો છો એસી જેવો.
આજકાલની વસ્તી કેવી થઈ ગઈ છે, આપણે તો કોઈ ગંદવાડતું નહીં. બંગલા બંગલા જોવી.
એ બધી વાત જવા દો બંગલાની બંગલાની.
હા કેવી
મારે એક વાત આવી હતી જબ્બર, પણ ભાઈઓ તો છે બધા ના હોય તો પ્રધાનજી તમે ભાઈઓ બોલાવતા
બધા ભાઈ કોઈ હારી વાત લઈને તો નહીં. હા શું કહો?
એક નંબર વાત તાણી
નક્કી બોલાવજો કસમજી, જલ્દી દેજો.
હું બોલાવીને આવું હેડો ફટોફટ.
ફટાફટ જાજો.
ત્યાં પણ પેલા બે હાથે રસી નહીં હોય મારા બેટા.
એ તો પીઠા જાય છે, પીઠા જ પકડીને લાવું ના દીવન.
નહીં બોલાલા બાય તો ચાલશે તો ડમતા ડમતા આવશે બળકાર છે હગા આગળ.
હારું
હા હગા અને મોહન ઘેર કેમ પાણી નહીં મારા કોટી તાબા પાયક નહીં
હા
તો પાણી પીવી અમારે ઘેર તો.
બાબા પાણી શું પીવા?
હગાવ ના ચાલે હા
ડોશી છે ને ચો પાણી પીવી અમારે તો.
મોય એકલો સેવા ને કચરો બચરો ને બધું એવો હાલે ભાઈ, પાણી પીવે કોઈ?
એટલે પણ થોડું પાણી વધુ છે તો તમને આલી વળી એમાં.
હગા
અમારે તો ફ્રીજ વાલાજી ગોળી ફ્રીજમાં પાણી લાવે.
તમારે તો આબરૂ ના ઘટાય, જે મળે પી લેવું પડે.
ભાઈ એવું ના હોય ત્યારે હગાને હાથવી આલવું પડે પાણી.
તાબા આમ
ત્યાં બાદ ચાલશે હવે કોઈ પીવે.
એવું હતું. હા આયા કરશે અલ્યા
આ બોલાવીને લાવો સોમનજી.
જો હગા કો
આવો આવો આવ્યો.
આ તો મળ્યા હતા હમણાં પહેલા બેહો
હા હા,
એવું
ઓ તો ભેટાડો થઈ ગયો તો અમાર.
તાણી.
આગળ છોકરું હલ્યા, તમારા છોકરા છોકરું છે એવું હે?
ઓહો ઓહો, બેટા પેલો મકાન જતી રેટ
લે ઓય, હું મેકતા. હા, તા મમ્મી બંધ થાય.
અને હું કહી દઉં
લા મમ્મી પાસે.
બોલો.
આ સોમે તો ને તૈયાર તમે
સોમય પહેલા આવતા જ તજા નાકામો.
એવું કેવું કહું હું આ વાત કઈ છે ને સોમે ગયા ના જતા ને
ઓવા સોમય ઘેર નતો ગયો, ડાયરેક્ટ એકણ જ આવ્યો, પણ આ તો રસ્તામાં ભટકાઈ ગયા બધા.
હા શું કોઈ નહીં.
હું તો કીધું તું કે ચા બા પાવું હેડો મેલું, તે કે ના ના, અમારે તો પેલા હગાન ઘેર જવું.
અલ્યા અરે ચાઈ ના માને, આ તો એકલા ચોખ્ખા જીનો શીરો ખાવાળો હકો હોય એટલો ભાઈ આવે છે. હા કા તો આ તો ના તો સોમાઈ નીકળ રોટલા કરી તમારા.
હા, રોટલા નહીં ખાવા?
હા
જો હગા બોલો, તારી દિવાળી બિવાળી કેવી ચાલે?
બસ જબ્બર ચાલે.
એવું
ઓવે
અલ્યા મારા બેટા બે ત્રણ મળ્યા છે.
એ ઉભા કરો લ્યા.
આ હગલા હગા આવો, હગા આવો,
આવી તો
લે ખાચ ખાચ ગજ મારી હે.
હગા આવો, આવો.
ઓ
હગા, અમારું ઘર આગળ હતું દેખાતું તમ નહીં હગા.
અલ્યા એવા મેકો છે.
હા,
હગા, દેખાતું તમ નહીં અમારું ઘર.
બેહો બેહો, તમે બેહો
તમારે તો આબરૂ શક નહીં, અમારી છે એ તમે જવા દો.
બેહો ના બેહો
અલ્યા હગા હોમું તો ના હોય આવી બેહારો ચેનાઈ ને ફૂલે ફૂલે બેન
હા, અમારી આબરૂ. હગા
ઓમાં ઓમાં હાથ મિલાવી
બેહારો.
અલ્યા ગજ મારો ખહો.
લેજો. ગંધો તો ભૂંડી
અલ્યા
બેહો કે હોય.
વાતો ના
એને યો શેઠા બેહારો લ્યા.
લે બેહો ના, કઈ એક એક ઠઠાઈ દીયો હમણાં બેહો નહીં.
જબ્બર ધંધો મારા બેટા તોય આયા છે ચઠાઈ.
શી ખબર.
માં બેહો લ્યા, માં બેહો. શું કા આપણે હાણ કરો હલ્યા?
એ હગા, એ હગા, હું શું કહું?
કા બેઠા બંધ થો. નહીં બેઠા. હા,
અલ્યા આવા ડોળે દિવાળી થાય?
આ તો જે દિવાળો હોવાનો
દિવાળી તો રોજ દિવાળી જ છે, રોજ ના રોજ
આવી દિવાળી હોય? ત્યાં કોક દાડો હગો આયા હોય તો કોક આમ થોડું વગી રો, આવી પી પી ના રહેવાનું હોય.
શીરો બીરો ખવડાવો, મગ શીરો.
ના રોજ કરીને ધડે 20 વાળી પીવાની.
તને તો ખબર જ પડે.
આ ઉભા થયા. હા હા,
આ હગા ને અમારું ઘર જ આવો ના આગળ ઘર હતું, મારું ઘર દેખાતું નહીં હગા. અમે કાળી કાપીને તો નહીં કોઈ પાતા.
અલ્યા કેવા ગજ મારો હો.
એટલે તાઈ બેહજો લે.
લે તમે કાળી નહીં પતા, તમે 20 વાળી પીપીને આવતા રહો.
લે બેહો લે તાઈ બે.
ભાઈ વાલો દૂધ આખું દૂધ વેડીને આલી છે તમને.
લે વાલાની વાલાની વાત બંધ કરો એટલે તમે બાબરું ચૂકા કાઢો છો. લે અમે ધોકો લેવું પડીએ મારે.
લે નહીં કરવા તારે હેડવાન ફોન
તારે ખાવાના હોશ નહીં
એ હું શું કહું
ને.
ને તું રોટલા આગળ ખવડાવવા વાળી કઈ.
લે આગા? બોલજો. આ તો હલવાઈ મેલે છે મારા બધા લાવડે આબરૂ કાઢી. હગા ના તો હજુ ગમે બે જાવ.
નર્મદા નહીં,
હા
આમાં બે હોકી
મારે વાત કરવાની મુદ્દાની.
કેવી?
મુદ્દાની વાત જોડે કઈ હતી કે ટેટા બધા કે પકડાઈ ગયા?
હા અરે હલવાયા અત્યારે તે મુદવાની વાત ખોલાઈ, ટેટોની વાત બહાર કઢાઈ હગલે હલવા.
ચના ડેટા, ચના લાલાજી ડેટા
ના ટેટા પકડાય.
ડેટા આલ્યા હે મને પકડાય પકડાય આવવાના મંડ્યા આયા તને ડેટા ડેટા ડેટા.
લે આખું કટ્ટું ભરી પકડાય છે.
અલ્યા બોલે માર ઘેર આયો તો મને ટેટા ટેટા કરતા હતા. કે ટેટા પકડાય કેજો.
તમારી કઈ આયા જ નહીં?
તો આયા
એટલે આખું કટ્ટું ભરી પકડાય છે.
અમે શું ખબર પણ કુના અંગાત પકડાય, કશી તમારા અંગાત પકડાયા હતા?
માર અંગાત કોઈ ઢેખાડા પકડાય ને.
આ દારૂ તો તમે આલો ના પાછા.
અને જેના અંગાત પકડાય તો એની નહીં ખબર.
ના.
ના
ત્યાં વાપરો તાણી.
અલે હગા તમારે તો બીજા ટેટા પડ્યા તો તમે તો ના હોય તો દિવાળી પોષક વેચવા માટે જ રાખે
હા બોલો. ભોજન વેચન એવું બધું તાણી.
એવું હે? તમારે તો આમ તો જલસા જો ધંધો કરીને બેસી ગયા અમે તો રખડી ગયા.
ધંધો તો કરો પણ ધંધા ટાઈમે ધંધો ના કરો.
આમાં આપણે ચે ટેટા આવા ના આવા
એના મરચી ટેટા તાણી.
એવું અને
મારું શું પેલું આમ શું દઈને ઉપર જાય ને રહ્યું
રોકેટ રોકેટ છું રોકેટ જાય
થોડું રાગે બોલે થૂક ઉડા.
એવું.
જો હગા તાણ હું તો નીકળું ના હોય તો હવે. મારે જઈને કોઈ મજૂરી બધી કરવી છે. હેઠ દિવાળી આવી ગઈ હોય ને આપણે છોકરા હેરાન કરી.
તમે ટેટા બેટા લાયા કે ના લાયા?
કશું નહીં લાયા, તોય લાયા છે વગર પૈસે તાણ.
એવું લાવો લાવો.
હવે તાણ હગા હું નીકળું તાણ હવે, આવજો તાણ.
સારું
હો મારે બધો હગો ટેટા બાટા બોલાવતો નહીં લ્યા, કઈનો બેઠો તો એમ તો કે લઈ જા.
સારું સારું.
હવે ના હગા આવજો.
હા હા,
બોલાય કી.
હું શું કહું?
હા બોલા બોલા નક્કી હાલશે.
ઓમાં ઓમાં વાત કહું.
હા કા
આ બેહો વળી કોમ છે.
બોલો.
હા, તમે ટેટા નહીં લાયા તો તમારા ભાઈઓ તોથી લાયા છે.
કોઈ નહીં લાવે, કોણ લાવે ટેટા? લાયા જ નહીં તોય લાવી, આપણે મજૂરીઓ જ નહીં તો.
વાત સાચી છે. તો હું શું કહેતો હતો, આ ઠેલી ના તો લઈ જો
હા શું કહો? ટેટા નહીં
તમે લેજો ને તમારા ભાઈને આલજો. ભાઈઓ બધા આલજો પાહા.
એવું? હા તે ના જ રહેવા દે, નહીં લેવા
ના લઈ જો લઈ જો. આ બધા ટેટા તને શું વેચાય હવે?
એવું હોય ને.
દિવાળી તો આવી ગઈ હાવ નજીક.
લ્યા હગાએ તો આખું આખું ઠેલું ભરી દેવો ટેટા આલ્યા હી, એકલો લઈને આવી દઉં ઉપાડી. હું તો શું કા ભાઈઓ ના આલું નહીં હાલવા. જો તાન હગા હું તો ના તો જાઉં તાન, આવજો તાન.
હા વાત સાચી. હું શું કહું, એક મિનિટ ઉભા રહો.
હા
આ જગ્યા થોડી રહી જાય.
એવું હે?
ઓવે
હા યાર ના તો હગા આ બધું લઈ તું છોકરા માટે.
હા હા, લઈ જાઓ, વાંધો નહીં.
આટલું આલી ના આવતા બાકી મેલું.
સારું હેડો, બધા આવજો પાછા.
તો આવજો તાન. બધું ઘેર ઘેર જઈને આલી આવું.
સારું હેડો.
હા કોઈને હાલવા નહીં તો બધો માટે થોડા લીધા એ મહેનત હું કરું, બીજો શું હાલું?
હા,
આવશે તો વેચાતા મારા બેટા, હું મારા છોકરાને બધા ફોડી દેવું.
હાલે તમે તો ભાઈઓ અંગત ગદ્દારી કરો.
હા
આમ શરમ આપી જુઓ, શરમ આપી જુઓ.
પેલા તો હગા નહીં લવાય જ ના. આ લાલાજી ટેટા આલેલા, તમે શરમ ના આવી એમ બિલકુલ. આ વાલ્યું સજ એવું સજ.
લે વાના તમે બેજો.
તમે જો લે.
એટલે તમે હોય બેજો તો બે હોય બેજો તમને હોય
હા બરાબર.
એ ઝઘડા મત કરો લ્યા.
અરે મરચીના કપોલી મોઢા મર.
તમે બે બેહો લે બે હોય
લ્યા હું વળી ટેટા ગયો.
અમન તો ટેટા આલ્યા ને.
બે કી હોય બે કી તું એ.
અલ્યા પણ વાત તમને ખબર તો કે આ બે ચેવા એ બાકડ બિલ્લા ઈવન તો હાલવા તા, અમાર તો ચાલો જ.
અલ્યા વાત સાચી
પણ આમ શરમ જેવું, શરમ જેવું શક નહીં
વાત સાચી.
એ મારી વાત સાંભળો.
આમ અંદર. હા
તાર ભાઈઓ ભાઈઓ તો સોય વાત રહી, પણ આ હગાની ઇજ્જત શું રહી?
હા,
એટલે વાત સાચી.
હગે તો ટેટા આલ્યા ના બાપડા, પણ તમે નહીં આલ્યા અમન.
એટલે લાલાજી વાત સાચી તમારી. તમે ઠેલા તો કટ્ટુ ભાઈને આવ્યા હતા, પણ હું લઈને આવતો ઉપાડીને એકલો તો મને એવું થયું કે હું બધાને આવું કામ એકલો ઉપાડીને જાઉં. લઈ ઘેર મેં હું મારા છોકરા ધામ ધામ ફોડ ફોડ કરશું.
ઓહો, જોકી કરી રહ્યા. શરમ તો આવા હા લગી, શરમ આવા હા.
હવે નેચા ઘાલવાનો વારા આયા કે ના આયા? શું શું
એટલે પણ મને શું ખબર કે મને એવું થોડું ખબર હતી કે હગો આ ચાવ કરશે. મૂકો આવતા તમે ફોન તમારે ભમણ કરી દે હું.
એટલે પણ તમારે ભોન હોવી જોઈએ કે હગો તો આયા વગર ના રોય.
એટલે પણ આ હગો ફૂટેલો હોય કોઈ આવે શું કરવું?
હગો આલા તો પોત એક પેકેટ ઓન આલું હતું, એક પેકેટ અમન આલું હતું, એક પેકેટ કરશનજીને આલું હતું. એટલે ખાલી કીધું હોત તોય ચાલો.
આ બાગા બિલ્લન
ચાલવું હતું બે.
એટલે પણ હવે
બાપડાને ખબર તો સા ફૂંચી ખાવા ઘેર કોઈ નહીં. બે વી વાળી પીને આવતા રહી લ્યો.
હો લે, પણ ચોથી હોય જાણી જો તારે અરે ઊંચા હોય અને અરે આવા કોમ કરતા હોય, પછી ચોથી હોય ફૂંચી ખાવા.
એટલે ભૂલાજી વાત.
મોટો મોટો ઘર કરો હોય, સાપરામાં જ પડી રહીએ ગમે.
હવેલી નહીં જોઈ આપણી.
એટલે કરશન જેવા જે થવાનું થઈ ગયું, ભૂલ થઈ ગઈ, માથે હવે કરું હું કહો.
એ બધું કુટી બાળવા દો, જે થઈ ગયું થઈ જવા દો. અને એ તો હવે તો હગો શીલી જેવું હોય તમને વસ્તુ આલી ને તો ભાઈઓને કહી દે એટલે હગાની ઇજ્જત ના જાય.
હા,
નકર અમન કીધું ટેટોનું, તમે કીધું ઢેખાડા લે તો હગાની ઇજ્જત શું રહી?
એ વાત સાચી, એ વાત સાચી,
એટલે હગાની તો ઇજ્જત ખોઈ ખોઈ, પણ આપણા ભાઈઓની એ ખોઈ તમે.
ભલે તમે
એ વાત સાચી.
ભલે તમે શીલી જેવું લાવો ને તો ભાઈઓને કહી દે એટલે કહેતા ફાવે.
ઓ વાંધો નહીં, અમાર તો જોતું નહીં, પણ આ બે બાગળ બિલ્લા રે ને ઈવન આલજો એટલે હેઠ સુધી ખમણ મજા લેવડો હગા.
ખમણ મજા લ્યો.